765 કેવી વીજ લાઇન તો ખેતરોમાં નાખી અને વળતર કેમ નહીં? ડીસા તાલુકાના વિસ્તાર અને કાંકરેજ તાલુકા વિસ્તારના ખેડૂતોના ખેતરમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની 765 કેવીની હાઈ પાવર વીજ લાઇન નાખવામાં આવી છે અને પ્રસાર પણ થઈ છે. આ લાઇન નાખવાની કામગીરી ચાલુ હતી તે દરમિયાન ખેડૂતોને વળતર આપવામાં આવશે તેવું જણાવ્યું હતું, પણ આજ દિન સુધી વળતર ન મળતા કંબોઈ વિસ્તારના ખેડૂતો જિલ્લા કલેક્ટર તેમજ નાયબ કલેક્ટર અને રાજ્યના મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરીને વળતરની માંગણી કરવામાં આવી છે. ડીસા તાલુકાના ગામોના ખેડૂતના ખેતરમાં આ લાઇન પણ પ્રસાર થયેલ છે, પણ વળતર મળેલ નથી. આ બાબતે ગુજરાત સરકાર વીજ લાઇનનું વળતર જલ્દીથી આપે અને અપાવે તેવી ખેડૂત ભાઈઓની લાગણી અને માંગણી છે અને સરકાર આ બાબતે યોગ્ય ખેડૂતલક્ષી નિર્ણય લે તે પણ જરૂરી છે અને તેમના હકનું વળતર આપે તે એક ખેડૂત માટે આનંદની લહેર ગણાશે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
ગામ કંબોઈ, પ્રવીણસિંહ જગતસિંહ. અમારે ખેતરમાં લાઈન નીકળી છે 765 કેજીની. એમાં કપાસ ભાગી નાખવામાં આવ્યો છે, ઝાડ કાપવામાં આવ્યા છે. એની મેં રજૂઆત કરી હતી કલેક્ટર સાહેબને શ્રીને, મામલતદાર સાહેબ શ્રીને અને ન્યાય મામલતદાર સાહેબને આ રજૂઆત કરેલી છે. એનું કોઈ અમને કોઈ પરિપત્ર કોઈ મળેલ નથી અને આ લોકોએ કંપનીવાળાને કામ ચાલુ કર્યું પોલીસ પ્રોટેક્શન માગીને. અને એને અમારી ખાલી બસ એક જ માંગ છે કે અમારું વળતર અમને જે મળવાનું છે એ પૂરું મળે. આના લોકોને કોઈ વળતર અમને આપ્યું નથી અને આ લોકોને કામ ચાલુ કરી દીધેલ છે. વળતર મેળવવા બાબતે મેં અરજી કરેલી છે.
ભૂપતસિંહ ખેતાજી, ગામ કંબોઈ. અમારા કપાસમાં લાઈન નીકળી છે, એનું અમને કોઈ વળતર મળેલું નથી અને ઝાડ કાપેલો છે. કોઈ એનું વળતર અમને મળેલું નહીં અને આ લાઈન ખેંચવાની હાલ ચાલુ જ છે.
પોલીસ વાળાને બોલાવીને અમને ધમકાવી.
હા.